તો જોઈ શકાય તો સામાન્ય આપણે કહી શકીએ કે એક જાહેરાત છે, શું ફરક પડવો એના પડવાનો છે એનાથી? પણ હકીકતમાં તો એનાથી બહુ મોટો ફરક પડે છે. આમાં એવું છે ને ભાઈ કે જ્યારે મહિલાઓની કોઈ પણ, હું તો મહિલાઓની વચ્ચે કામ કરું છું, બાળકોની જોડે કામ કરું છું, યુવાઓની જોડે કામ કરું છું. આપણે અત્યારની સામાજિક પરિસ્થિતિ જોઈ લઈએ ને તો અત્યારે જે પણ આપણે ફેમિનિસ્ટો હોય કે જે પણ લોકો આપણે કહીએ છીએ કે મહિલાઓના હક માટે, અધિકાર માટે લડે છે, તો એ સ્ત્રીઓની તરફી થઈને સ્ત્રીઓ વિરુદ્ધ પુરુષો એવી રીતે લડતા હોય છે. પણ મોટા ભાગના કિસ્સાઓમાં ભાઈ હકીકતમાં જોવા જઈએ ને તો માત્ર ને માત્ર જો એક મહિલા જ બીજી મહિલાને સમજતી થઈ જાય, મહિલા જ મહિલાના અસ્તિત્વને સ્વીકારતી થઈ જાય, એને માન સન્માન ઇજ્જત આપતી થઈ જાય, તો આ બહુ બધી સમસ્યાઓને પુરુષોની વિરુદ્ધમાં ક્યાંય લઈ જવાની જરૂરત જ નથી. અને આ એક નાનકડી એડવર્ટીઝમેન્ટ, આમ તો તમે વાત કરી કે આઈસ્ક્રીમની એડવર્ટાઇઝમેન્ટ છે, મીઠાશ ફેલાવવાની એવી એક એક એડવર્ટીઝમેન્ટ તમે આખી જુઓ તો અંતમાં એવું કહે છે કે વાંધો નહીં, તમે ડાકણ કહી દીધી તો કહી દીધી, એક ટેન્શનવાળો માહોલ થઈ ગયો, હવે આઈસ્ક્રીમ ખાઓ અને મૂડ સારો કરી દો. તો આ એક બહુ એક બહુ નેગેટિવ વાતને છેલ્લે એક પોઝિટિવ, એક ઠંડુ ઉપર આઈસ્ક્રીમ ખાઈને હવે ઠંડા થઈ જાઓ અને મીઠું મોં કરી કરી લો, એ રીતે એક આખો અપ્રોચ કરવામાં આવ્યો છે જે બહુ જ ખોટો છે. કારણ કે આખા વિશ્વનો ઇતિહાસ આપણે જોવા જઈએ ને તો આ એક માત્ર શબ્દ ડાકણ બહુ હળવાશથી જેણે પણ આ એડવર્ટાઇઝમેન્ટ લખી હશે કે જેણે આ બધું બનાવ્યું હશે, એક્ટ કર્યું હશે, એક ડાકણ શબ્દ બહુ હળવા હળવાશથી અહીંયા વાપરી લીધો છે. પણ ભાઈ કેટલી સદીઓ પુરાના ઇતિહાસમાં આપણે જોવા જઈએ ને તો કેટલીય હજારો લાખો મહિલાઓને આ એક ડાકણ કહીને જીવતી બાળી દેવામાં આવી છે. એ આખા